હળદર તો નાખો, ભૂલાઈ જાહે.
તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો કે આ એટલે ઉસીબડું કોને ભાવે. ગઈ ભેંસ પાણીમાં આવીને ઘોડે છે, મહેનત કરી પણ બધું પાણીમાં ગયું. આપણને જેવી આવડે એવી બાંધી છે. જવો દી ચૂલો ઠારે છે. આને શું કહો, જરાક કોમેન્ટ કરીને કહેજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ એટલે બધા મજામાં તો છે. તો welcome છે બધાનો આપણે એક નવા વ્લોગમાં. બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ ને ગુડ મોર્નિંગ. અને મસ્તીની નવી સવાર થઈ ગઈ છે. અને જુઓ દી આવી રીતે કંઈક સવારના પોરમાં નજારો છે. અને જેવા તેવા જેવા તેવા જરી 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 ઝરમર સાટા શરૂ છે. અને આપણી સિંગ જોવો તમે, આમ કેમ છે બાકી છે ને એક નંબરની. અને જુઓ જી અત્યારનું વાતાવરણ કંઈક આવી રીતે છે, ઝરમર ઝરમર સાટા શરૂ છે. ને આજ છે રાંધણ છઠ અને આજ છે પરબની પહેલી રાંધણ છઠ એવું છે આપણે તો. કેમ કે પરબ આવી જાય, કેદુથાના કહેતા પરબ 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 આવીને વિયાદા ખબર નહીં રહે. તો આવી રીતે છે અત્યારના પરમાં. અને આજ છે રાંધણ છઠ એટલે આજે આખા દીમાં બધું કામ પૂરું કરવાનું, પછી કાલથી બધા રખડવાના, મતલબ કે મેળો બેળો બધું કરવાના. તો અત્યારના પોરમાં જવાનું છે આપણે નીણ વાઢવા. 2-3 દિવસની એકારે નીણ વાઢવાની છે, તો આપણે જવાનું છે નીણ વાઢવા. ને અત્યારના પોરમાં આપણે જોવા આવ્યા હતા મોટર શરૂ થાય કે ન થતી એમ, કેમ કે લાઇટ બહુ કવરાવે છે. જો અત્યારમાં લાઇટ તો આવી ગઈ છે પણ મોટર કાંઈ ઉપડતી નથી, કેમ કે ફોલ્ટમાં છે. એટલે આપણે જોવા આવ્યા હતા, મેં સાટાનું પાણી ભરી જાય તો આપણે માલને પાવામાં સારું પડે. ના અત્યારના પોરમાં હતા શું કરી ના
આ પાણી ભીનું નથી, મસ્તી કરું.
એવું છે. આપણે અહીંયા ટ્રેક્ટરને ઢાંકીને મૂકી દીધું છે, જેથી કરીને વરસાદનું પલ્લે નહીં એમ. કા એમ હતી ને
તો મારે વાઢવા લાવવાનું છે બોલા.
તઈ તમે યાદ ઘેરે તમારે ઘેરે રહેવાનો વારો આવી ગયો. ને આદા ઘેરે રહેલી છે, કેમ કે આજ છે નીણ વાઢવા જવાનું ને એવું બધું ભેગું છે, એટલે રાંધવાનું એવું બધું કામ છે, એટલે ઘેરે રહી એમ છે ને.
1.5 મહિનાથી વાઢ્યું નહીં, આ કેમ થાય કોને ખબર.
હા, 1.5 મહિનાથી કામ નહીં કર્યું.
તડકો લાગવાનો છે બહુ,
તડકો ક્યાં આમાં તડકો દેખાય તને?
તો પણ ગરમી થાય ને એ તો ના, એક પાવર વધારે તો બહાર આવે ફૂલ પંખાનો. અહીંયા કોને કેવું.
હાલો તો બ્લોકમાં એટલે બેઠા રહેજો, લાવવાનું છે નીણ માંડવા. અને આપણી ચેનલમાં પહેલાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આ જો આપણે રાંધણ છઠની શરૂઆત કરી દીધી છે. તમને ખબર જ છે કે સવારે પહેલાં ગાડી વાટવા ગયા ને હવે સાંજના સેવડો બનાવવાની શરૂઆત કરી દીધી છે. ને પછી રોટલી, રોટલા, સૂકી ગળી ને એ બધું બનાવવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં દેખાડે
જો શેવડાનો મસાલો નાખીએ, હળદર તો નાખો, ભૂલાઈ જાય, મીઠું નાખો, બસ. પછી ભાવ પીળું થઈ જાય પાછું બહુ શેવડો.
મેં હે ને મીઠું આખું રાખી એટલું દરેક કોથળીમાં રાખવું પડે.
દળેલું નાખ દો, નકર ઓગળશે નહીં. બસ એક ગાણ દો તૈયાર થઈ ગયો અને આ બીજો ગાણ દો શરૂ છે. ઘણો બનાવે લે તો આવતો બધા ખાવા.
કાલ આવજો, આજ તો બનાવી.
મીઠું ઓછું નાખ દો, નકર તીખો થઈ જાય.
મરચું.
એટલે મીઠું કા પછી તો શેવડામાં નાખવા મરસ ખાંડવી પડશે થોડી.
પેલા તો કરવા પડે ને, એકલો તીખો જ લાગે.
બરાબર.
તળે છે આ એટલું. આ એક તો તગારું બનાવી નાખો, આ બીજું તગારું ચાલુ છે. તો આવજો કાલ બધા હાથમ કરવા. આજ તો રાંધણ છઠ છે, તમને ખબર જ હશે, તમારે બધાને રાંધવાનું છે.
તમને એમ થતું આ છત્રી લઈને ક્યાં લે, એવું કંઈ નથી. આપણે આવ્યા છીએ સિંગમાં આટો મારવા અને સીબડા ગોતવા, અને ઘેરે બધા રાંધવાનું રસોઈનું કામ શરૂ છે. તો આપણે ઝરમર ઝરમર સાટા શરૂ છે એટલે આપણે છત્રી લઈને નીકળી ગયા અને એ શરૂ જ છે. દવો દઈએ ઝરમર ઝરમર છત્રીમાં સાંભળા તમે દવો.
અને આપણે આવ્યા હે સીપડા ખાવા. આપણી વાડીમાં પાળે સીપડા કરેલા, જો ઠેઠ સામેથી ઠેઠ સામે લગ્ન કરેલા છે, તો આમે ઓલા હેઠા લગ્નમાં. તો આપણે આમાં સીપડા કરતાં કરતાં એટલે પૂગી જશે. જો આ વેલા તમને દેખાતા હોય તો ખોળેલા જો, પણ કાંઈ સીપડું બેબડું કાંઈ જડતું છે નહીં, કેમ કે કાંઈ છે જ નહીં. અને જીડ્યું જીડ્યું તો એટલે એવું જીડ્યું. તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો કે આ એટલે એવું સીપડું કોને ભાવે, કે આવડું સીપડું ભાવે કે મોટું સીપડું ભાવે, જરાક કોમેન્ટ કરીને કહી દેજો. અને આવી રીતે વેલામાંથી કોને આવડું એવું તોડીને ખાધું. તો હવે એટલા માટો મળી ગયા ફટાફટ, પછી પાછા ઘેર વૈયા દે, કેમ કે લાગે તો છે સીપડું કે જડશે તો નીતિ, કેમ કે એક તો એટલે એવું જીડું ખાલી હતો. તો ગોતી લઈ પહેલાં અને પછી ઘેરે વ્યા દઈ, કેમ કે ઘેરે છે રાંધ સાઈડની બધી તૈયારી છે. હાલો તો તમને જડે તો જરાક કહેજો. આમાં એમ છે, એક હાથે ફોન પકડવાનો અને એક હાથે છત્રી પકડવાનો, તો વહેલા કોણ ખોલશે? તો આપણે પહેલાં ગોતી લઈએ અને પછી મળીએ. તો ફાઇનલી આપણે ઠેઠ હેઠે પૂગી જશે. જો આપણે એટલે લગન સીપડાના વેલા નાખેલા છે, બેને સોંપેલા, આપણે તો ન સોંપેલા, આપણે મફતમાં ખાવા પૂગી જશે. તો જીડ્યા જીડ્યા અને બે આવડા આવડા ખાલી જીડ્યા, જવો તો ખરા. ગઈ ભેંસ પાણીમાં એને ઘોડે છે, મહેનત કરી પણ બધું પાણીમાં ગયું, કેમ કે હવે એટલા એટલા દીડ્યા એટલામાં તો શું થાય હવે. તો એવી રીતે છે બધું. અને આપણે સી આવી જાય સીપડા ખાવા. અને જવો તો ખરા પગમાં ગારો, એટલી બધી મહેનત કરીને આપણને કાંઈ જીડ્યું નહીં. તો આ બે છે, હાલો તો બટકાઈ જાય, કોઈ ભાળે નહીં તા, નકર ઘેરે જાવું તો પાક પડાય છે, કે તો આપણે બટકાઈ જઈએ પેલા. હાલો તો ખાઈ નાખીએ પેલા બે. આવી જાઓ તમારે ખાવું તો, કેમ કે ટેસ્ટી તો વાત જ કરો માં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને આપણે એટલામાં તો આ રોંદી નાખ્યું સિંગ ને વેલાનું એવું બધું, બેન ભાળશે તરત કે તે બધું ગુંદરના પાછળ કરી નાખ્યું. જો તો ખરા આ બધું રોંદી નાખ્યું તો ખોળી ખોળી તો એકે સીપડું જ નહોતું લેવા માંડી, જીડી જીડીને તો એટલે એવા બે દીડા હતા ડોટકા જેવું. હા અરે યાર ફોકસ કર, 2 4 ફોકસ. જો કરી ફોકસ નથી કરતો આપણો ફોન.
નહીં શું? હાલો રેવો જો, હાલો ફોકસ નથી કરવું આપણે, એમને એમ જોવું,
ગજબ બેઇજ્જતી હૈ.
I simply am not there.
કેમ કે આપણે કાંઈ એવી કાંઈ ફોન હે નહીં તે ફોકસ કરે એવો. હાલો તો એટલું બીધું હે, ખાઈ નાખી કાંઈ કા કોઈ ભાળે નહીં તા, કોઈ દેખાતું તો છે નહીં, ખાઈ દી કઈ કા.
कहाँ से हैं आप?
घर से।
અમે ગળી કરી.
તો એ તારી હેપ્પી રાંધણ છઠ બધાને.
હા, જો મારી મામી એમ કે હેપ્પી રાંધણ છઠ્ઠ. મામી નહીં કહેવાનું, શું કહેવાનું? મિસ કોમલ એમ બ્લોગ. મજા આવે કે રોટલી કરવાની?
પણ તું મને બહુ હેરાન કરે.
હવે હું તો હતી નહીં બે ત્રણ થના યાની હેરાન તાલી કરતી હઈશ.
બે ત્રણ દીધા નહોતું ને પેલાથી.
હા, ગળી રોટલી કરવાની છે, પછી તીખી, પછી મોળી, પછી રોટલા.
તીખી, મોળી.
જો આવી કંઈક કરી રોટલી. બાપા બહુ ગરમ.
હાલો તો વાળું પાણી કરી લીધા છે હવે, અને તો ભાઈ લાગી જા કામે. જો
તો બાંધી છે ખોઈ આવડતી તો નહીં, પણ આ તો શીખી ગયા. આમાં તો હોય કે જરાક કહેજો કોમેન્ટ કરી.
જો ભાઈ ખોય બાંધે અને કોમલ જો આમ સુલો ઠારે અહીંયા. આવું હોય કે શીતળા સાતમમાં?
શીતળા સાતમની તૈયારી છે
જો શીતળા સાતમની તૈયારી કરે.
કાલે, શીતળા સાતમ.
હાલો બધા કાલ હિતરા હાથમ કરી.
બસ કેવું. તો ફાઇનલી જો આપણે ખોઈ બાંધી હતી, આપણને જેવી આવડે એવી બાંધી છે. જો બધી આવી તો હે ને. તો હવે એમાં મૂકવાની છે રોટલી ને રોટલા ને એવું. તો આપણે બેન અને બધાથી બનાવેલી છે. આ હે તીખી, આ હે મીડિયમ અને આ હે ગળી અને આ હે ભાઠા. તો આવી રીતે છે. અને આપણે આને નાખવાની છે ખોઈમાં નાખવાની છે, કેમ કે આને કાંઈ હડફામાં કે એમ કાંઈ ન મૂકવાનું હોય. અને આને 2 દિવસ કરવાનું, 2 દિવસ કરવાનું બે.
સાતમ ને આઠમ ના દિવસે રાંધવાનું હોય આપણે પાછું.
સુલો અહીંયા જો સુલો ઠારે છે. તો લો બેને મૂકવાનું શરૂ કરી દીધું છે.
આમ ગોઠવી લાઈનમાં.
આવી રીતે છે કાંઈક આપણે સિસ્ટમ કરેલી. અને તમે આને શું કહો જરાક કોમેન્ટ કરીને કહેજો. આપણે તો અહીંયા ખોઈ કહી તો પણ તમે શું કહો જરાક કહેજો.
વ્યવસ્થિત હો બેન, ત્યાં બે દી હાસવાનું હે, પછી ખાવાનું હે પછી. Ready ready.